નમસ્કાર મિત્રો, હું જીતેશ વાઘેલા. આપણે આજે એક નવો વિડીયો લઈને આવ્યા છે. હવે વિડીયોમાં હું તમને સમજાવું છું કે જુઓ, મારી ઉપર પેશન્ટના ફોન આવે છે. પેશન્ટ મને એમ જણાવે છે કે સર, તમે સાયટિકાની દવા આપો છો તો તમે અમને કુરિયર કરી દેશો? તો એ લોકોને હું ખાસ જણાવવા માગું છું કે સાયટિકામાં શું છે તમે પહેલાં સમજો. બીજી વસ્તુ, એની દવા છે, પણ દવા ક્યારે કે તમારી સપોઝ શરૂઆત જ છે, બરાબર છે, તો એની દવા તમારી ઉપર કામ કરશે. સપોઝ હું તમને સમજાવું કે જુઓ, તમને સપોઝ નોર્મલ જ પ્રોબ્લેમ આવ્યો છે, એકદમ નોર્મલ જ, બરાબર છે, તો તમે દવા અને મારી એક્સરસાઇઝથી આવી જશે, બરાબર. પણ હા, દવા હું તમને કુરિયર કરી શકું છું, બરાબર. હવે આપણે વાત કરીએ કે વધારે પ્રોબ્લેમ હોય, બરાબર. તો જો મારી પર પેશન્ટ અહીંયા આવે છે, આવીને એ લોકો કે સર મને કમરમાં દુખે છે. ક્યાં કમરમાં? ક્યાં સર કમરમાં દુખે છે? કમર તો આટલી મોટી જગ્યા છે, ક્યાં કમરમાં ભાઈ? પ્રોપર ખબર જ નથી પડતી પેશન્ટને નસના દુખાવામાં, બરાબર છે. આ જુઓ, પ્રોબ્લેમ અહીંયા હશે, આખું એ ભાઈ આમ કરીને આવે છે, કમરમાં દુખે છે, બરાબર. સેમ વસ્તુ ઘણા પેશન્ટ આવે છે કે સર મને જો બહુ સરસ ગુજરાતીમાં જ વાત કરીશ, બધાને ખબર પડશે, બરાબર છે. પેશન્ટ આવે છે, સર મને ખભામાં દુખે છે, અહીંયા હાથ મૂકે છે, બરાબર છે. ઘણા આવે છે કે અહીંયા જ હાથ મૂકે, સર મને બોચીમાં દુખે છે, બરાબર છે. ક્યાં બોચીમાં, ક્યાં ખભામાં, ક્યાં કઈ જગ્યા પર ભાઈ, બરાબર. પ્રોપર પેશન્ટને નસના દુખાવામાં પકડાય જ નહીં કે એને ક્યાં દુખી રહ્યું છે, બરાબર. જો જે પેશન્ટને ખ્યાલ છે એ આવે છે, સર મને સાઈટીકા થયું છે, બરાબર છે, મને અહીંયા કમરમાં વચ્ચે દુખે છે, બરાબર. ઘણાને બોલશે કે મને ફ્રોઝન શોલ્ડર છે, સર્વાઇકલ છે. હવે મેં જણાવ્યું એ રીતે સર્વાઇકલ ફ્રોઝન શોલ્ડર ક્યાં ભાઈ, અહીંયા જ હાથ મૂકીને આવે છે, સેમ વસ્તુ, બરાબર. હવે મેં તમને એક વસ્તુ જણાવી હતી જૂના વિડીયોમાં જે બનાવ્યો હતો કે જનરલી પ્રોબ્લેમ L4 L5 S1માં જ કેમ આવે છે, બરાબર છે. આ વસ્તુ મેં જણાવી હતી, તો એના વિશે આપણે થોડી આજે વાત કરીએ. જો જેણે એમઆરઆઈ કરાવ્યો છે એમને ખ્યાલ જ હશે કે 90% એમઆરઆઈના 90%માં છે ને L4 L5 S1માં જ પ્રોબ્લેમ હશે. કેમ? તો આપણું જે મુવમેન્ટ છે ને સૌથી વધારે અહીંયા છે. સપોઝ સમજો કે આ કમર છે, બરાબર છે. હવે તમે જોશો આ મુવમેન્ટ ક્યાં સૌથી વધારે, બરાબર, સૌથી વધારે સ્ટ્રેસ ક્યાં આવે છે?
આ જ ભાગ પર, બરોબર? સપોઝ આપણે આમ નીચે નમીએ, કોઈ વસ્તુ ઊંચકી, ક્યાં આવ્યું? અહીંયા જ દુખાવો. કોઈ વસ્તુ ટેબલ પરથી લીધી, કોઈ વસ્તુ સપોઝ ટેબલ પરથી લીધી, એને ઉઠાઈને ઉપર મૂકી, ક્યાં આવ્યો સ્ટ્રેસ? બરાબર છે? જનરલી અહીંયા જ પ્રોબ્લેમ આવે છે, બરાબર? હા, આ જે ઝનઝનાટી થઈ છે ને એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, બરાબર છે? તો આની માટે શું કરવાનું, બરાબર છે? તો જુઓ, આની માટે છે ને મેં જૂનો વિડીયો બનાવ્યો છે કે ટ્રીટમેન્ટ પહેલાં અને ટ્રીટમેન્ટ પછી શું કાળજી રાખવી, બરાબર છે? અત્યારે હું આના પછીનો વિડીયો એક્સરસાઇઝનો આવશે, બરાબર છે? એમાં બી તમે ધ્યાન આપજો કેવી રીતે એક્સરસાઇઝ કરવાની છે. જો જેને નોર્મલ પ્રોબ્લેમ હશે ને, નોર્મલ, એ લોકોને એવું સમજવાનું કે જેમનો નોર્મલ પ્રોબ્લેમ છે એ ખાલી ને ખાલી મારી એક્સરસાઇઝ અને દવાથી આવી જશે. હા, વધારે પ્રોબ્લેમ હશે તો 100% મારી પાસે આવવું પડશે. અને હું એ બી જણાવું છું, તમે આવો, કેવી રીતે આવો તમારો પ્રોબ્લેમ છે. આમાં છે ને 100% રિઝલ્ટ આપીશ, એ મારી જવાબદારી છે, બરોબર છે? તમારે એવું સમજ કે L4 L5 S1માં પ્રોબ્લેમ આવ્યો, મારી પાસે આવશે, રિઝલ્ટ મળી ગયું, બરાબર છે? ઠીક છે. અચ્છા, હવે તમારે નોર્મલ જો નસનો પ્રોબ્લેમ હોય, બરાબર છે, નસમાં બધી જ આવી ગઈ, તો તમે દવા ઓનલાઈન મગાવી શકો છો. મારો નંબર તો ડિસ્પ્લે પર છે, એની ઉપર તમે મેસેજ કરશો, બરાબર છે, કે મને આ પ્રોબ્લેમ છે. સામે હું તમને બેંક ડિટેલ મોકલીશ, તમે પેમેન્ટ કરી શકો છો. 100% તમારી પાસે દવા પહોંચી જશે, ઠીક છે? એની સાથે સાથે એક્સરસાઇઝ રનિંગ રાખવાની છે, લગભગ તમારો પ્રોબ્લેમ એનાથી સોલ્વ થઈ જશે, ઠીક છે મિત્રો? ધન્યવાદ. જો આ મારો વિડીયો તમને લાગે કે આ વિડીયોથી ઘણા લોકોને ફાયદો થશે, બરાબર છે, અને ઇમ્પોર્ટન્ટ છે વિડીયો, તો આ વિડીયો આગળ મોકલો અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જેને સાઈટીકા, ફ્રોઝન શોલ્ડર, સર્વાઇકલ છે એમનું 100% રિઝલ્ટ મળી શકે છે. ઠીક છે મિત્રો?